ધરમપુરમાં ટ્રકમાં રૂ.6 લાખના ખેરના લાકડાનો જથ્થો લઈ જતા એકને ઝડપી પાડ્યો, જ્યારે એક ફરાર. વલસાડ એલસીબીએ ધરમપુર તાલુકાના નાની ઢોલ ડુંગરી ત્રણ રસ્તા પાસેથી ગેરકાયદેસર ખેરનો જથ્થો લઈને જઈ રહેલ ટ્રકને ઝડપી પાડી વન વિભાગને હવાલે કરતા લાકડા ચોરોમાં ફફડાટ વ્યાપ્યો છે. ધરમપુર તાલુકાના નાની ઢોલ ડુંગરી ગામેથી ખેરના જથ્થા સાથે ટ્રક પસાર થઈ રહી હોવાની બાતમી મળતા એલસીબી ટીમ વોચ ગોઠવી હતી, જે દરમિયાન ખેરના જથ્થા સાથે એક ટાટા ટ્રક નંબર GJ 20 U 3339ને અટકાવી તપાસ કરતા તેમાં ગેરકાયદેસર ખેરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ટ્રક ચાલક ઇરફાન અલી મોહમ્મદ જુમ્મા, રહેવાસી હરિયાણાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ક્લીનર ટ્રકમાંથી ઉતરી અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે પાસ પરમિટની માંગણી કરતા પકડાયેલ ટ્રક ચાલકે કોઈ પાસ પરમિટ નહીં હોવાનું જણાવેલ હતું. ભાગી જનાર ઈસમનું નામ થામ જાણતો ન હોવાનું જણાવેલ હતું અને તેમના શેઠ રમઝાન હોવાનો અને ખેરના લાકડા ભરવા માટે તેઓના ઉપર મોબાઈલ ફોન ઉપર આવેલ કે તેઓએ જણાવેલ કે હું નરેન્દ્રભાઈનો માણસ બોલું છું તેમ કહી તેઓને ધરમપુર નજીક આવેલ વિરવલ પેટ્રોલ પંપ ખાતે આવવા જણાવેલ. પોલીસે 12,180 કિલોગ્રામ ખેરના લાકડાની કિંમત રૂપિયા 6.09 લાખ તથા ટ્રક, મોબાઈલ સહિત કુલ રૂપિયા 11.14 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ધરમપુર વન વિભાગને સુપ્રત કરતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.